નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, વિષય ગુજરાતી, પાઠ 18, જેનું નામ છે પંગુમ્ લંઘયતે ગિરિમ્. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 1માં સમજ્યા હતા કે અરુણિમા છે તે વોલીબોલની રાષ્ટ્રીય કક્ષાની રમતવીર છે. CISFમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા તે પદ્માવત એક્સપ્રેસમાં નીકળી. ટ્રેનમાં તેની ચેઇન ખેંચવાનો પ્રયાસ કરતા બદમાશો સામે તે લડે છે, ઝઝૂમે છે. એકલી અને અસહાય અરુણિમાને તે બદમાશો ટ્રેનની બહાર ફેંકી દે છે અને સામેથી આવતી ટ્રેન તેના પગને જ નહીં પરંતુ તેના ઉજ્જવળ ભાવિને પણ કચડી નાખે છે. હોસ્પિટલમાં લાંબી સારવાર લીધા પછી તેણે કૃત્રિમ પગના સહારે પર્વતારોહણ કરવાનું નક્કી કર્યું. એ માટે જરૂરી માર્ગદર્શન, તાલીમ તથા આર્થિક સહાય જેવા કપરા પ્રશ્નોને અવગણીને તે પોતાના અડગ મનોબળથી દુર્ગમ લક્ષ્યને પાર કરવા કટિબદ્ધ થઈ. બચેન્દ્રી પાલે તેનામાં જોશ અને હિંમત ભર્યા. તો ત્યાર પછી હવે આપણે આગળ પાઠ સમજીએ કે બર્ફીલા પહાડો વચ્ચેથી તેણે એવરેસ્ટ ચડવાનું શરૂ કર્યું, પરંતુ બીજી કસોટી હતી તેના કૃત્રિમ પગના કારણે કે ચડતા ચડતા વારંવાર તેનો કૃત્રિમ પગ છે એ ફરી જતો હતો, ખસી જતો હતો અને તેના કારણે તેનું શરીર છે તેનું વજન છે ઉપાડી શકતું ન હતું અને આગળ ચાલતું ન હતું. છતાં પણ તેણે પ્રયત્નો ચાલુ રાખ્યા અને ધીમે ધીમે તે આગળ વધે છે અને આગળ વધતા આ માર્ગે તેને અનેક પર્વતારોહકોને મૃત્યુની ચાદર ઓઢી સૂતેલા જોયા. એટલે કે જે બીજા પર્વતારોહકો છે એ અગાઉ ચડવા ગયેલા હોય અને રસ્તામાં જ તે મૃત્યુ પામેલા હતા અને ત્યાં જ તેમના મૃતદેહો પડેલા હતા. એ જોઈ અને તે ધ્રુજી ઉઠે છે અને તે મનોમન નક્કી કરે છે અને જે મૃત સાહસવીરો છે તેને વચન આપે છે કે હું તમારા સૌ વતી એવરેસ્ટ સર કરીશ અને જીવતી પાછી આવીશ. તેનું દરેક ડગલું જાણે કે પડકાર હોય. અનેક પડકારો સામે ઝઝૂમતી અરુણિમા છે હિલેરી સ્ટેપ પર પહોંચે છે અને ત્યાંથી એવરેસ્ટ પહોંચાય છે. ત્યાં જ શેરપાએ આઘાતજનક વાત કહી કે અરુણિમાનો જે બોટલનો ઓક્સિજન છે તે પૂરો થઈ રહ્યો છે અને તેણે પાછું ફરવું જોઈએ. જિંદગી સલામત હશે તો ફરી પ્રયત્ન કરી શકશે, તેથી તેણે પાછા ફરવું જોઈએ. પરંતુ અરુણિમા છે એ જુદું જ વિચારતી હતી કે જિંદગીમાં આવી સોનેરી તક છે એ ફરી ક્યારેય મળતી નથી.
તેમજ તેમની માતા અને બચેન્દ્રી પાલે તેને કહ્યું હતું કે ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે જ્યારે એકલા હોઈએ છીએ ત્યારે જીવનમાં એવો નિર્ણય એવો હોય છે કે જે માત્ર આપણે અને આપણે જ લેવો પડતો હોય છે, ત્યારે આપણી સાથે કોઈ હોતું નથી. તો ત્યારે આપણે એવું વિચારવું જોઈએ કે એક એક ડગલું આગળ માંડીને હું અહીં સુધી પહોંચી છું અને એક નજર આપણે પાછળ કરવી જોઈએ અને પછી ત્યાર પછી આપણે એક કદમ છે એ આગળ માંડવો જોઈએ, તો રસ્તો આપણને આપોઆપ મળી જશે. અને ત્યાર પછી તેણે જીવનું જોખમ ખેડવાનો સંકલ્પ કર્યો અને તે એક ડગલું આગળ મૂકે છે અને 1.5 કલાક પછી તે એવરેસ્ટની ટોચ પર હતી. અશક્ય એવી મંઝિલ પર તે પહોંચી ગઈ હતી. તે ખૂબ જ ખુશ હતી. આનંદના અતિરેકમાં તે બૂમો પાડીને દુનિયાને બતાવવા માંગતી હતી કે એક વિકલાંગ, એક મધ્યમ વર્ગીય છોકરી ધારે તે કરી શકે છે. તે લોકોને જણાવવા માંગતી હતી કે જીવનની કસોટીઓમાં હારીને બેસી જનારા, નિષ્ફળ જનારાઓને એને કહેવું હતું કે માણસ ખરેખર વિકલાંગ ત્યારે બને છે જ્યારે તે પોતે હાર કબૂલી લે છે, પ્રયત્નો કરવાનું છોડી દે છે. વ્યક્તિ છે તે શરીરથી નહીં પરંતુ મનથી વિકલાંગ બને છે, ત્યારે એના પર વિજય મેળવવાનો હોય છે. 11 એપ્રિલ 2011માં અરુણિમાનું અકસ્માત થયું હતું અને 21 મે 2013ના દિવસે સવારે 10:55 તેણે એવરેસ્ટ સર કર્યું. કેવી રીતે? મજબૂત મનોબળથી, હિંમતથી, સખત પરિશ્રમથી, મહેનતથી. એવરેસ્ટ આરોહણને તેણે પોતાનું જીવન ધ્યેય બનાવી દીધું હતું અને સફળતા એનું જનૂન બની ચૂક્યું હતું. એવરેસ્ટ ઉપર અરુણિમાએ રાષ્ટ્રધ્વજ સાથે ફોટા પડાવ્યા, શેરપા પાસે વિડીયો શૂટિંગ પણ કરાવ્યું, પરંતુ સમય છે એ વીતતો જતો હતો અને ઓક્સિજન પૂરો થઈ રહ્યો હતો. શેરપા તેને યાદ કરાવતા હતા અને ગુસ્સે થતા હતા. અરુણિમાને પોતાને પણ આ ખ્યાલ હતો કે કદાચ પોતે જીવતી નહીં રહી શકે, પરંતુ તે શેરપા મારફતે આ વિડીયો છે એ ભારતના યુવા વર્ગ સુધી પહોંચાડવા માંગતી હતી, જેથી યુવાનો છે એ પડકાર સામે લડતા શીખી શકે. 88 અને 48 ફૂટની ઊંચાઈ પર લોહી થીજાવી દેતી ઠંડીમાં એનો આ ડર કદાચ સાચો પડી શકે એમ હતો. અરુણિમા ઝડપથી શેરપા સાથે પાછી ફરી રહી હતી. તો ત્યાર પછી આપણે આગળ જોઈએ. ત્યાં જ તેનો ઓક્સિજનનો બાટલો છે એ ખલાસ થઈ જાય છે, તે નીચે ઢળી પડે છે. શેરપા તેને હિંમત આપતા હોય છે, ઊભી થવા માટે સમજાવતા હોય છે, પરંતુ અરુણિમામાં તાકાત જ ન હતી. અને કહેવત છે ને કે હિંમતે મર્દા તો મદદે ખુદા, એટલે કે જે સાહસ કરે છે તેને પરમાત્મા પણ મદદ કરે છે. ઈશ્વરની દુનિયાના નિયમો જ અલગ હોય છે. તે જ સમયે એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો અને તેની પાસે ઓક્સિજનના બે બાટલા હતા. તેણે એક બાટલો અરુણિમા તરફ ફેંક્યો.
અને શેરપા લકી લકી એટલે કે નસીબદારની બૂમો પાડતો તે લઈ આવ્યો અને અરુણિમાને 8848 ફૂટની ઊંચાઈ પર નવજીવન મળ્યું. ખરેખર ભાગ્ય એને જ સાથ આપે છે જે પુરુષાર્થ કરે છે, મહેનત કરે છે, હાર માનતા નથી અને લોખંડી મનોબળથી પરિસ્થિતિ સામે ઝઝૂમી છે. હવે અરુણિમા પાછી ફરે છે ત્યારે તેનો કૃત્રિમ પગ નીકળી જાય છે. તે ઘસડાતી ઘસડાતી ઉતરતી હતી. કેમ્પ 4થી સમિટ 3500 ફૂટના અંતરે છે, જે અંતર કાપતા બીજાને 16-17 કલાક થાય તે માટે અરુણિમાને 24 કલાક થયા. એના હાથ પણ થીજી ગયા હતા. હાથમાંથી લોહી નીકળવાનું શરૂ થઈ ગયું હતું. છતાં તે પડતી, ઉઠતી, રડતી, ઝઝૂમતી અને નીચે આવી. જેનું હેમખેમ પાછા ફરવાની આશા પણ સૌએ છોડી દીધી હતી તે અરુણિમાને સલામત જોઈ સૌ સાથીઓ ખુશ થયા અને સૌએ તેને ખૂબ જ અભિનંદન આપ્યા. માનવી છે તે નદીઓને નાથી શકે છે, તેણે પર્વતોને પણ વીંધ્યા છે, સાગરના પેટાળ પણ ખોડ્યા છે અને રણને તેને નંદનવનમાં પણ ફેરવ્યા છે. તો માનવી જે ધારે તે કરી શકે છે, પરંતુ ધારવું એના માટે ઝઝૂમવું તે ખૂબ જ અગત્યનું છે અને અરુણિમા તેનું જીવતું જાગતું ઉત્તમ ઉદાહરણ છે. અરુણિમાએ એશિયાનું એવરેસ્ટ સર કર્યું, આફ્રિકાનું કિલીમાંજારો અને યુરોપનું એલ્બ્રુસ સર કર્યું છે, પરંતુ હજી એ એના કૃત્રિમ પગ સાથે ચાલી રહી છે. તે થાકતી નથી, હારતી નથી, નવા નવા શિખરો સર કરી રહી છે અને તે ગીતો ગાતી રહે છે. અભી અભી મેને લાંઘા હૈ સમંદરો કો, અભી તો પૂરા આસમાન બાકી હૈ. એટલે કે હજી તો હમણાં જ મેં સમુદ્રોને ઓળંગ્યા છે, હજી પૂરા આકાશ સુધી પહોંચવાનું બાકી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ દ્વારા એવું સમજ્યા કે જીવનના કોઈ પણ ધ્યેય પર પહોંચવું હોય તો વ્યક્તિ પાસે દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળ હોવા જરૂરી છે. અને અરુણિમા દ્વારા લોકોને એવો માનવ સંદેશ મળે છે કે યુવાનો પડકારો સામે લડતા શીખે, દ્રઢ સંકલ્પ શક્તિ અને અડગ મનોબળથી આગળ વધે. માણસ મનથી અપંગ ન બને. જીવનમાં ગમે તેવી મુશ્કેલીઓ આવે છતાં તેનાથી નાસીપાસ થવાને બદલે તેમાંથી રસ્તો શોધી બહાર નીકળવાનો પ્રયત્ન કરે તો તેને જરૂરથી સફળતા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પાઠ છે એ સમજાઈ ગયો હશે. Thank you.